નમસ્તે મિત્રો, હું Nilesh Antani મારી આ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને ભક્તિ વિશે કહીશ કે ભક્તિ શું છે, ભક્તિના પ્રકારો કયા કયા છે એ વિશે સમજ આપીશ. એ પહેલાં આપણે રામાયણનો પ્રસંગ જોઈએ. લંકાપતિ રાવણ સીતા મૈયાનું અપહરણ કરી જાય છે ત્યારે ભગવાન શ્રી રામ અને લઘુબંધુ લક્ષ્મણ મૈયા સીતાને શોધવા અહીં તહીં વને વને ભટકે છે. તેઓ વૃક્ષો, નદી, પર્વતોને પૂછે છે કે તમે તમારી માતા સીતાને જોઈ છે? પશુ, પંખી, પ્રાણીઓને પૂછે છે કે તમે સીતા માતાને જોઈ છે? પ્રકૃતિને સુદ્ધા પૂછે છે કે મૈયા સીતા ક્યાં છે, મૈયા સીતા ક્યાં છે? બંને ભાઈઓ શબરીના આશ્રમમાં આવી પહોંચે છે. શબરી એક ભીલ સ્ત્રી, જેને મનમાં ઊંડે ઊંડે વિશ્વાસ હતો કે ભગવાન શ્રી રામ એક વખત જરૂરથી તેના આશ્રમે પધારશે. ભક્તિનું પહેલું પગથિયું છે વિશ્વાસ. ભગવાનને જોઈ અને શબરી સુધબુધ ખોઈ બેસે છે. આંખમાંથી દરદર આંસુ સરી પડે છે. સ્વસ્થ થઈને પછી ભગવાનને બેસવા માટે આસન આપે છે. પહેલેથી ચાખી રાખેલા ફળ, બોર આપે છે. ભગવાન પૂછે છે કે બોલ શબરી, તારી શું ઈચ્છા છે? ત્યારે વારંવાર હાથ જોડતી શબરી કહે છે કે હે પ્રભુ, મને સમજાવો કે મારે તમારી ભક્તિ કઈ રીતે કરવી? હું અબુધ સ્ત્રી છું, અબળા નારી છું, અધમચારિણી છું. ત્યારે ભગવાન શ્રી રામ કહે છે કે શબરી, ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ જ છે ભક્તિ, પ્રીત. ભક્તિના 9 પ્રકાર છે. 9 પ્રકાર કયા કયા? જો તમને તમારા જીવનમાં સંતનો સત્સંગ કરવાનું મન થાય છે તો તમે ભગવાનને પહેલા પ્રકારની ભક્તિ કરો છો. જો તમને રામાયણ અથવા મહાભારત કે ભગવાનની કોઈ પણ કથા કોઈ જગ્યાએ ચાલતી હોય અને એમાં ભગવાનના જે કંઈ નાના મોટા પ્રસંગો આવે, બાળપણના, યુવાનીના, વૃદ્ધાવસ્થાના, એમાં તમે ઓતપ્રોત થાવ છો તો તમે ભગવાનની બીજા પ્રકારે ભક્તિ કરો છો. જેમ કે રામાયણમાં ભગવાન શ્રી રામ મહેલનો ત્યાગ કરી અને 14 વર્ષના વનવાસે જાય છે ત્યારે આખું અયોધ્યા હિપકે ચડે છે, ત્યારે તમારી આંખમાં પણ આંસુ આવી જાય છે, તો તમારી ભક્તિનો બીજો પ્રકાર છે. મહાભારતમાં કૃષ્ણ જન્મમાં તમને તાળીઓ પાડવાનું મન થાય છે તો પણ તમારી ભક્તિનો બીજો પ્રકાર છે.
ભક્તિનો ત્રીજો પ્રકાર એ છે કે તમારા સ્વભાવમાં વિનમ્રતા આવે છે. ભક્તિનો ચોથો પ્રકાર એ છે કે તમે કોઈ પણ પ્રકારની આશા રાખ્યા વગર તમારા ગુરુની સેવા કરો છો. ભક્તિનો પાંચમો પ્રકાર એ છે કે તમારા ગુરુએ તમને જે મંત્ર આપ્યો છે, જે સમયે કરવાનો કહ્યો છે, એ મંત્ર તમે એ સમયે કરો છો તો એ ભક્તિનો પાંચમો પ્રકાર છે. તમે તમારા મનને કાબૂમાં રાખ્યું છે, તમારી પાંચ ઇન્દ્રિયોને વશમાં રાખી છે, તો તમે ભગવાનની છઠ્ઠા પ્રકારે ભક્તિ કરો છો. તમને જળમાં, ચેતનમાં, પશુ, પંખી, પ્રાણી દરેકે દરેકમાં તમને ભગવાન દેખાય છે તો તમે ભગવાનની સાતમા પ્રકારે ભક્તિ કરો છો. તમે દરેક વાતમાં સંતોષ રાખો છો તો તમે ભગવાનની આઠમા પ્રકારે ભક્તિ કરો છો. અને તમે સરળ બનવા સાથે સાથે તમારા જીવનમાંથી હર્ષ અને શોકને દેશવટો આપો છો ત્યારે તમે નવમા પ્રકારની ભક્તિ કરો છો. એક ઉદાહરણ સાથે આપણે આપણા આજના વિડીયોનું સમાપન કરીએ. એક ખેડૂત જે છે એ એક સંત મહાત્મા પાસે જાય છે અને કહે છે કે હે ભગવાન, હું ખેડૂત છું, હું મળસ્કે 4 વાગે ઉઠું છું, દીવા બત્તી પતાવી વાળું પાણી કરી અને સવારે ખેતર ખેડવા જાઉં છું. મારા બળદો લઈને પશુ પંખીઓને ચણ નાખતો જાઉં છું, પશુઓને પીવાની કુંડીમાં પાણી નાખતો જાઉં છું, આખો દિવસ ખેતર ખેડું છું, બળદોને સરખો ચારો ખવડાવું છું, પહેલાં એ લોકોને જમાડું છું, પછી હું જમું છું. નવરાશના સમયે ભગવાનના ગુણગાન ગાઉં છું, ભક્તિ કરું છું અને રાતના સમયે વાળું પાણી કરી ભગવાનનું સ્વાધ્યાય કરતાં કરતાં હું પથારીમાં સૂઈ જાઉં છું. છતાંય મને લાગે છે કે મારો હજુ સુધી કોઈ વિકાસ નથી થયો. ત્યારે એ સંત મહાત્મા એને કહે છે કે જો તું આજે પ્રક્રિયા કરે છે, આ દરરોજની જે ક્રિયા કરે છે એ તારા જીવનમાં તું ચાલુ રાખજે. આ તારા બળદોને જો, આખો દિવસ ખેતરે ખેડીને આવે છે, જોતરે જોડાઈને ખેતરે ખેડીને આવે છે સાંજે ઘરે, ત્યારે આ બંને બળદોમાં કોઈ ફરક પડ્યો છે? નથી પડ્યો. પણ લીલી હરિયાળીથી છવાયેલા ખેતરને જોઈને તારી બીજા લોકોની આંખો ઠરે છે, ત્યારે ખબર પડે કે આ બળદના કામના કેટલા સુંદર પરિણામો આવ્યા છે. આ છે નિષ્કામ ભક્તિ. નમસ્તે.